નમસ્કાર બાળ મિત્રો, આજનો આપણો આગળનો એકમ છે બીજગણિતીય પદાવલી, બરાબર છે? તો પદાવલીમાં જે હોય, પદાવલી આપણે લખતા હોઈએ, ધારો કે ઉદાહરણ તરીકે x નો વર્ગ છે, 2xy વત્તા y નો વર્ગ, આ એક પદાવલી છે, બરાબર છે? પદાવલીનું ઉદાહરણ છે. તો આની અંદર શું હોય છે? ચલ હોય છે અને અચલ હોય છે. ચલ એટલે આપણે જેની કિંમત આપણે જાણતા નથી તે, અચલ એટલે કે જેની કિંમત આપણે જાણીએ છીએ. આમાં x છે વર્ગ, x y, y વર્ગ, આ ચલ છે, બરાબર છે? અને સહગુણક એટલે કે જે આ સંખ્યાત્મક માહિતી હોય છે બે, એનું શું કહેવાય છે? અચલ. તો ચલની કિંમત દરેક પદાવલીમાં એની અલગ અલગ હોઈ શકે છે, જ્યારે અચલની કિંમત કોઈ પણ પદાવલી હોય તો એની કિંમત ક્યારેય બદલાતી નથી. તો આ વાત થઈ ચલ અને અચલની, બરાબર છે? એના પછી પદાવલીમાં જોઈએ, પદાવલી અંદર એક ચલ હોય, બરાબર છે? બરાબર. પછી પદાવલીમાં દ્વિચલ હોય એટલે કે બે ચલ હોય, ત્રણ ચલ પણ હોય છે. તો ઘણીવાર કેટલા? ત્રણ ચલ પણ હોય છે. પદાવલી અંદર એક ચલ પણ હોય છે, બે ચલ પણ હોય છે, ત્રણ કે એના કરતા વધારે ચલ પણ હોતા હોય છે, બરાબર છે? એના પછી આગળ પદાવલી નો આગળનું જોઈએ, એક પદી પદાવલી. એક પદી, તો એક પદી એટલે કે જેમાં એક જ પદ હોય એને એક પદીય પદાવલી કહે છે. કેવી રીતે? ધારો કે x નો વર્ગ, તો આ એક જ પદ છે, બરાબર? 2xy, તો આ એક જ પદ છે. આ ઉદાહરણ છે અલગ અલગ. 3a, તો આ એક જ પદ છે. તો આને શું કહેવાય? એક પદીય પદાવલી કહે છે, કે જેમાં એક જ પદ હોય એને એક પદી પદાવલી કહે છે. એના પછી આગળનો મુદ્દો છે દ્વિપદી. જેમ એક પદી તો એક પદ, દ્વિપદી હોય તો આપણને ખબર પડી જાય કે બે પદ. તો x વત્તા y, આમાં બે પદ છે. A વત્તા 2b, આમાં બે પદ છે. 3a વત્તા b અલગ અલગ, તો આ પણ બે પદ છે, કે જેમાં બે પદ હોય એને દ્વિપદી કહે છે, જેમાં એક જ પદ હોય એને એક પદી કહે છે. એના પછી આગળ આવશે ત્રિપદી. તો આપણે જેમ એક પદી જોયા, દ્વિપદી જોયા, તો એ રીતે શબ્દ ઉપર પણ આપણને ખબર પડી જાય કે જેમાં ત્રણ પદ હોય એને ત્રિપદી કહે છે. ધારો કે 2x વત્તા 3y વત્તા 4, તો આમાં કેટલા પદ છે? ત્રણ પદ છે. તો આને શું કહેવાય? ત્રિપદીય પદાવલી કહે છે. તો આ વાત થઈ એક પદી પદાવલી, બે પદી એટલે દ્વિપદી અને ત્રિપદીય. ઓકે, ચલો આગળ જોઈએ હવે.
આ વાત થઈ એક પદીય પદાવલી, દ્વિપદીય પદાવલી અને ત્રિપદીય. હવે એના પછી સજાતીય પદ. આગળનો મુદ્દો છે સજાતીય પદ. સજાતીય પદ એટલે સરખા પદ. કેવી રીતે? તો આમાં યાદ શું રાખવાનું છે? ચલ અને ચલની ઘાત સમાન હોય તો એને શું કહેવાય? સજાતીય પદ. કે જે ચલમાં, જે પદમાં ચલ પણ સરખા હોય અને ચલની ઘાત પણ સરખી હોય તો એને શું કહીએ છીએ આપણે? સજાતીય પદ. ઉદાહરણ જોઈએ તો x નો વર્ગ 2x વર્ગ, તો બંનેમાં ચલ x x, વર્ગ વર્ગ, તો બંને કેવી કહેવાય? સજાતીય પદ. પછી માઇનસ a ની 3 ઘાત, 3a ની 3 ઘાત. આમાં સહગુણકનો કોઈ લેવા દેવા છે નહીં. સહગુણકથી આપણે કશું જોવાનું નથી. ખાલી યાદ શું રાખવાનું છે કે ચલ એ, ચલ એ, ચલની ઘાત 3, અહીંયા ઘાત પણ 3 છે. તો આ રીતે જે પદ હોય એનું શું કહેવાય? સજાતીય પદ. યાદ રાખવાનું છે કે ચલ પણ સરખા હોય અને ચલની ઘાત પણ સરખી હોય તો એમનું શું કહે છે આપણે? સજાતીય પદ. બરાબર છે. આ સજાતીય પદની વાત થઈ. હવે એના પછીનો આગળનો મુદ્દો છે વિજાતીય પદ. બીજો કયો મુદ્દો છે? વિજાતીય પદ. વિજાતીય પદ, આની અંદર ચલ સમાન હોય કે ના હોય? હોય કે ન હોય, પણ ચલની ઘાત સમાન ન હોય, ન હોય. એટલે ચલ અને ચલની ઘાત બંનેમાંથી ગમે તે એક વસ્તુ અલગ હોય અથવા બંને અલગ હોય, બરાબર? તો એનું શું કહેવાય? વિજાતીય પદ. ઉદાહરણ જોઈએ, અહીંયા x નો ઘન છે, બરાબર, અને અહીંયા x નો વર્ગ, તો બંનેમાં ચલ સમાન છે પણ ઘાત સમાન નથી, તો આને સજાતીય પદ કહેવાય. ને કયું પદ કહેશું આને? વિજાતીય પદ. બરાબર છે. 2a વર્ગ 3b વર્ગ, તો આમાં ઘાત ભલે સરખી હોય પણ ચલ સમાન નથી, તો આના પર કયું પદ કહેવાનું? વિજાતીય પદ. બરાબર. તો યાદ શું રાખવાનું છે કે ચલ સમાન હોય કે ના હોય અથવા એની ઘાત સમાન અસમાન હોય છે કે સરખી ના હોય, એટલે બંનેમાંથી ગમે તે એક વસ્તુ અલગ પડતી હોય, એટલે કે કાં તો ચલ અલગ હોય કાં ચલની ઘાત અલગ હોય. ચલ ભલે સમાન હોય પણ ઘાત અલગ હોય તો પણ એવા પદને શું કહીશું આપણે? વિજાતીય પદ કહેવાય છે. બરાબર છે. આ વાત થઈ વિજાતીય પદની. સજાતીય પદમાં ચલ અને ચલની ઘાત બંને સમાન હોય. વિજાતીય પદમાં ભલે ચલ સમાન હોય કે ના હોય પણ ઘાત સમાન ન હોય તો એને વિજાતીય પદ કહે છે. હવે એના પછી પદાવલીમાં ગુણાકાર જોઈએ.
ગુણાકાર. તો પહેલો મુદ્દો છે એક પદીનો એક પદી સાથે ગુણાકાર. એક પદીનો એક પદ સાથે ગુણાકાર, બરાબર છે? ધારો કે અહીંયા x ગુણ્યા y, તો એક પદ x ગુણ્યા એક પદ y, બરાબર? જવાબ આવશે x y. 2x વત્તા 3y ગુણ્યા 2x ગુણ્યા 3y, તો 2 તરી 6xy, બરાબર છે? આ રીતે આપણે ગુણાકાર પણ કરી શકીએ છીએ, કોઈ પણ ગુણાકાર હોય. 4x વત્તા ગુણ્યા 2x, તો 4 દુ 8 અને x ગુણ્યા x એટલે x નો વર્ગ. તો આ રીતે એક પદીનો ગુણાકાર એક પદી સાથે આપણે કરી શકીએ છીએ. બીજું ઉદાહરણ લઈએ, -3x, ચલો એ કહે -3a ગુણ્યા 4b, તો અહીંયા માઇનસ પ્લસ એટલે માઇનસ 4 તરી 12, 12ab. તો આ રીતે આપણે એક પદીનો ગુણાકાર એક પદી સાથે કરી શકીએ છીએ. ઓકે, હવે આગળ જોઈએ એક પદીનો ગુણાકાર દ્વિપદી સાથે. એક પદીનો ગુણાકાર દ્વિપદ સાથે. ઓકે, તો જોઈએ a ગુણ્યા કૌંસમાં b વત્તા c. તો આ a એટલે એક પદ છે, b વત્તા c એ બે પદ છે. તો શું કરીશું? પહેલા a નો ગુણાકાર b સાથે કરવાનો, પછી a નો ગુણાકાર c સાથે. એટલે a ગુણ્યા b વત્તા a ગુણ્યા c. કૌંસ છોડી દઈએ તો a ગુણ્યા b એટલે ab વત્તા a ગુણ્યા c એટલે ac. તો આ રીતે આપણે એક પદનો બે પદ સાથે ગુણાકાર કરી શકીએ છીએ. બીજું ઉદાહરણ જોઈએ, x ગુણ્યા 2y minus 3z. તો આનો ગુણાકાર x નો પહેલા 2y સાથે અને x નો 3z સાથે. ડાયરેક્ટ કરીએ તો પણ ચાલે. x ગુણ્યા 2y, બરાબર છે? અહીંયા પ્લસ એટલે શું થશે? 2xy minus plus minus 3xz. તો આ રીતે આપણે એક પદનો ગુણાકાર બે પદ સાથે કરી શકીએ છીએ, બરાબર છે? તો આ રીતે આપણે આના પણ દાખલા ગણી શકીએ છીએ. બીજું ઉદાહરણ જોઈએ, 2a કૌંસમાં 3b minus 4c. Direct ગુણાકાર 2 તરી 6, a ગુણ્યા b એટલે ab, plus minus minus 2 ચોક 8 ac, અહીંયા ac. તો આ રીતે પણ આપણે એક પદનો ગુણાકાર બે પદ સાથે કરી શકીએ છીએ. હવે આગળ જોઈએ, ત્રીજો મુદ્દો છે દ્વિપદીનો ગુણાકાર દ્વિપદી સાથે, દ્વિપદીનો ગુણાકાર દ્વિપદી સાથે એટલે કે બે પદનો ગુણાકાર બે સાથે. ઉદાહરણ જોઈએ, ચલો a વત્તા b કૌંસમાં c વત્તા d, એટલે a અને b બે પદ છે, c અને d બે પદ છે, એનો ગુણાકાર. તો શું કરશું? પહેલા a નો ગુણાકાર c સાથે, આ રીતે પણ લખી શકીએ, a નો ગુણાકાર c વત્તા d સાથે વત્તા b નો ગુણાકાર c વત્તા d સાથે. કૌંસ છોડી દઈએ, a ગુણ્યા c એટલે ac વત્તા a ગુણ્યા d એટલે ad વત્તા b ગુણ્યા c એટલે bc વત્તા b ગુણ્યા d એટલે bd. તો આપણે આ રીતે એની ગણતરી કરી શકીએ છીએ. બીજું ઉદાહરણ લઈએ આપણે, 2a કૌંસમાં 4b 3c minus 5d. તો આ રીતે આપણે ગણતરી કરીએ તો 2a નો ગુણાકાર આખા પદ સાથે કરવાનો, તો 4b નો ગુણાકાર, તો અહીંયા 2a કૌંસમાં 3c ઓછા 5d વત્તા 4b કૌંસમાં 3c ઓછા 5d. હવે કૌંસ છોડી દઈએ આપણે, તો 2 તરી 6ac બરાબર, પછી માઇનસ માઇનસ 5 દુ 10ad, 4b ગુણ્યા 3c એટલે 4 તરી 12bc વત્તા ઓછા ઓછા 5 ચોક 20bd. તો આ રીતે આપણે બે પદનો ગુણાકાર બે પદ સાથે કરી શકીએ છીએ. ડાયરેક્ટ આને ગણતરી કરવી હોય બરાબર તો પણ આપણે કરી શકીએ છીએ. એનું એક ઉદાહરણ જોઈ લઈએ આપણે. 2m ઓછા 3n 2o ઓછા 4p. ચલો અહીંયા p અને q દેખાય એટલે ઓકે. હવે જો 2m નો ગુણાકાર 2p સાથે, તો 2 દુ 4mp. Okay, હવે 2m નો ગુણાકાર 4q સાથે એટલે 4 દુ 8 પ્લસ માઇનસ માઇનસ, તો 2 ચોક 8 mq. Okay, હવે માઇનસ પ્લસ માઇનસ 3 દુ 6np અને માઇનસ માઇનસ પ્લસ 3 ચોક 12nq. તો આપણે આ રીતે પણ ડાયરેક્ટ જવાનું લખી શકીએ છીએ. તો આ હતું આપણું બીજગણિતીય પદાવલી. એમાં એક પદ હોય તો એને એક પદીય પદાવલી, બે પદ હોય તો દ્વિપદી, ત્રણ પદ હોય તો ત્રિપદી. પછી બીજો મુદ્દો સજાતીય પદ અને વિજાતીય પદ. તો જે પદમાં ચલ અને ચલનો ઘાત બંને સરખા હોય તો એને સજાતીય પદ કહે છે. અને બીજું કે જે પદમાં ચલ અને એક ચલનો ઘાતાંક બંને અલગ અલગ હોય તો એમને આપણે વિજાતીય પદ કહીએ છીએ. અને એના પછી એક પદનો એક પદ સાથે ગુણાકાર, એક પદનો બે પદ સાથે ગુણાકાર અને બે પદનો બે પદ સાથે ગુણાકાર, આ રીતે થાય છે. Okay, thank you.